સાવલી તાલુકાના ભાદરવા ગામ ખાતે આવેલ જીઆર ભગત હાઈસ્કૂલમાં આજ રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે નાના કુમળા બાળકો તથા શાળાના આચાર્ય વિરલ નાયક તથા શાળાના શિક્ષકો તથા હેડ ક્લર્ક દેવેન્દ્રભાઈ ઠક્કર તથા જીઆર ભગત કેળવણી મંડળમાંથી મહેન્દ્રસિંહ રાણા તથા શાળાના પર્યાવરણ પ્રેમી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની સાથે મળી આજ રોજ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય લીમડાના સાત જેટલા વૃક્ષો રોપવામાં આવ્યા હતા. પર્યાવરણના નિષ્ણાતો દ્વારા કહેવાય છે કે એક લીમડો ઓછામાં ઓછું બેથી ત્રણ જેટલા એસીનું કામ કરે છે અને સાથે સાથે પર્યાવરણને સુધારવાનું કામ પણ કરે છે. જીઆર ભગત હાઈસ્કૂલના મેદાનમાં પચાસ જેટલા લીમડાના વૃક્ષો વાવવાનું તથા તેની દેખરેખ રાખી મોટા કરવાનું કામ ભાદરવા ગામના પર્યાવરણ પ્રેમી તુષારસિંહ રાણા તથા તરુણસિંહ રાણા અને મિત્તલ ગોસાઈ દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. તથા ખાસ જીઆર ભગત હાઈસ્કૂલના દરેક કાર્યક્રમમાં હાજર રહી યોગદાન આપતી શૈલી એન્જિનિયરિંગ કંપનીમાંથી મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટમાંથી કિરણભાઈ પ્રધાન તથા સેફ્ટી ઓફિસર શ્રમિકભાઈ મહેતા તથા ઉપેન્દ્રસિંહ મહિડા, હેમલતાબેન, પ્રિયંકાબેન અને સિદ્ધરાજભાઈએ ખાસ ઉપસ્થિતિ આપી હતી અને બાળકો સાથે મળી વૃક્ષારોપણના કાર્યક્રમનો ભાગ બન્યા હતા.
અ, નમસ્કાર. શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક અ, લિમિટેડ દ્વારા આજે જીઆર ભગત હાઈસ્કૂલ ભાદરવા ખાતે વૃક્ષારોપણનું આયોજન આજે વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્તે કરવામાં આવ્યું હતું. આજના દિન પ્રતિદિન જોઈએ છે કે વાતાવરણમાં ઘણો મોટો ફેરફાર થઈ રહ્યો છે અને એનું અંતે રિઝલ્ટ આપણે જ ભોગવવાનું હોય છે. આજે એક વ્યક્તિ દીઠ એક વૃક્ષ વાવીએ એવા એક ઉદ્દેશ સાથે જીઆર ભગત હાઈસ્કૂલમાં શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક તરફથી વૃક્ષારોપણનું સરસ આયોજન કરવામાં આવ્યું. શાળાના આચાર્યશ્રી, શાળાનો અ, સ્ટાફ તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને નાના ભૂલકાઓ દ્વારા વેકેશનમાં પણ આ મોટા ભાગે આવીને અને સરસ રીતે આ આયોજનમાં ભાગ લીધું, એ ખૂબ અ, આનંદની વાત છે. અને સાથે આપણે પણ એ સંકલ્પ લેવો જોઈએ આ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે કે એક વૃક્ષનું જતન તો આપણે કરવું જ જોઈએ, જેથી બદલાતા વાતાવરણને આપણે સસ્ટેન કરી શકીએ. જે કંઈ છે એ આજે વૃક્ષો થકી છે. જો વૃક્ષો હશે તો પૃથ્વીનું પણ જતન થશે અને વાતાવરણમાં થતા બે- બદલાવમાં બી ફેરફાર એટલો જોવા નહીં મળે. આજે એ આપણું લક્ષ્ય હોવું જોઈએ કે પોલ્યુશનને ઘટાડવું જોઈએ. જે પણ આપણે વપરાશ ટેકનોલોજી સાથે કરી રહ્યા છે એની સાથે વાતાવરણમાં કે પર્યાવરણમાં ફેરફાર ન થવો જોઈએ, એ આપણો ઉદ્દેશ હોવો જોઈએ. અને એ માટે એક નાનકડો પ્રયાસ અમારો હતો અને આ પ્રયાસ અવિરતપણે અમારો ચાલતો રહેશે અને અમારો ઉદ્દેશ એ જ રહેશે કે પર્યાવરણનું જતન કરતા રહીએ. આભાર.
આપનું નામ?
અ, શ્રમિક મહેતા, હું શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક તરફથી છું, એઝ એ સેફ્ટી મેનેજર છું અને આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે અમારા સાથી મિત્રો સાથે અહીંયા સ્કૂલમાં અમે ઉપસ્થિત છે. આભાર.
Thank you.